આજે આપણે બનાવીશું ફરાળી થાળી. ફરાળી થાળી બનાવવા માટે મેં અહીંયા બટેટાને બાફી લીધા છે. બટેટા બફાઈ જાય ત્યારબાદ આપણે એને છોલી લઈશું. તમે જોઈ શકો છો, આપણે અહીંયા બે ફરાળી શાક તૈયાર કરવાના છે, એટલા માટે હું અહીંયા અલગ અલગ બે ડીશમાં બટેટા લઈ અને તેના કટકા કરી રહી છું. તમારે બટેટા તમારી મરજી મુજબ કાપવાના. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. આદુ મરચાંને સારી રીતે ધોઈ ત્યારબાદ મરચાંના ડીઠિયા નીકાળી અને તેના બે ભાગ કરી અને મિક્સરની અંદર એડ કરી દેવાના છે. મરચાં તમારે તીખા ખાતા હોય તો એ પ્રમાણે લેવાના. મેં અહીંયા તીખા જ લીધા છે. ત્યારબાદ આદુના કટકા કરીને એડ કરી દઈશું. હવે તેને મિક્સરમાં પીસી લઈશું. આપણી પેસ્ટ બની જાય ત્યારબાદ આપણે અહીંયા એક કઢાઈ લઈશું. એની અંદર સિંગદાણાને આપણે સારી રીતે શેકી લઈશું. સિંગદાણા શેકાઈ જાય ત્યારબાદ ઠંડા કરી અને તેને પણ મિક્સરમાં પીસી લેવાના છે અધકચરા. ત્યારબાદ મેં અહીંયા મિક્સર જાર લીધું છે, તેની અંદર 4થી 5 ચમચી મોરૈયો એડ કર્યો છે. તેને પણ આપણે પાવડર કરી લઈશું. ત્યારબાદ 3 મોટી સાઈઝના બટેટાને મેં ધોઈ લીધા છે અને ત્યારબાદ તેની છાલ આપણે ઉતારી લઈશું. બટેટાની છાલ ઉતરી જાય ત્યારબાદ આપણે તેને ખમણી વડે ખમણી લેવાના છે. બટેટા આપણા ખમણાઈ અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે કાથરોટની અંદર રાજગરાનો લોટ એડ કરીશું. ત્યારબાદ આપણું બટેટાનું ખમણ અને મોરૈયો એડ કરી દઈશું પીસેલો. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ અને જીરું, થોડા લીલા ધાણા અને 2 ચમચી દાણાનો પાવડર એડ કરી અને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં જરૂરિયાત મુજબ થોડું થોડું પાણી એડ કરી અને સરસ એવો ઢીલો, બહુ ઢીલો પણ નહીં અને બહુ કઠણ પણ નહીં, તેવો લોટ આપણે તૈયાર કરી લઈશું.
આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો છે. હવે એક કઢાઈની અંદર તેલ ગરમ કરવા મૂકી અને તેમાં થોડું થોડું બેટર હાથમાં લઈ અને તેલની અંદર મૂકતા જઈશું. તેને મીડિયમ ફ્લેમ પર સારી રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને તરી લેવાના છે. તમે જોઈ શકો છો કેવા સરસ ક્રિસ્પી ફરાળી ભજીયા બની અને તૈયાર થઈ ગયા છે. એક એક કરતાં બધા જ ભજીયા હું અહીંયા તરી લઈ રહી છું. હવે આપણે ફરાળી સૂકી ભાજી બનાવવા માટે ટમેટાં અને મરચાંને સારી રીતે કાપી લઈશું ઝીણા ઝીણા. ટમેટા મરચાં કપાઈ જાય ત્યારબાદ આપણે એક લોહીયું મૂકી તેની અંદર તેલ એડ કરીશું. ત્યારબાદ જીરું, મીઠા લીમડાના પાન અને ટમેટું મરચું એડ કરી દઈશું. ટમેટું મરચું એડ સારી રીતે સાતરી લઈશું. ત્યારબાદ હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને સિંધુ મીઠું, ફરાળી મીઠું એડ કરી અને ત્યારબાદ તેની અંદર બટેટાને એડ કરી દઈશું. બટેટાને આપણે હળવા હાથે જ હલાવવાના છે. આપણી ફરાળી સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી ત્યારબાદ જ આપણે તેમાં લીંબુનો રસ એડ કરવાનો છે. તેને એક બાઉલમાં એડ કરી અને સાઈડમાં મૂકી દઈશું. જુઓ કેવી સરસ આપણી ફરાળી સૂકી ભાજી બની અને તૈયાર થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે ફરાળી બટેટાનું બીજું શાક બનાવી લઈએ. તેના માટે એક કઢાઈની અંદર તેલ એડ કરી જીરું એડ કરીશું. ત્યારબાદ મીઠા લીમડાના પાન અને મેં મરચાંને 4 ભાગ કરી લીધા છે એક મરચાંના, તે એડ કરીશું. ત્યારબાદ આદુ મરચાંની પેસ્ટ તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે બટેટા એડ કરી દઈએ. બટાટાને પણ એક વખત આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે ધાણા જીરું પાવડર, કાળા મરીનો પાવડર અને 2 ચમચી સિંગનો ભૂકો એડ કરી જરૂરત મુજબ પાણી અને લીલા ધાણા એડ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ ગેસની ફ્લેમ બંધ કરી તેમાં લીંબુનો રસ એડ કરી અને તમે જોઈ શકો છો આપણું ફરાળી રસાવાળું શાક પણ બની અને તૈયાર થઈ ગયું છે.
જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ફરાળી શાક બનીને તૈયાર છે. હવે આપણે ફરાળી પૂરીનો લોટ બાંધી અને તૈયાર કરી લઈશું. તેના માટે કાથરોટમાં એક કપ ભરી ફરાળી લોટ અને ફરાળી મીઠું એડ કરી, થોડું થોડું પાણી એડ કરી સારી રીતે એને આપણે લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ ગયો છે. હવે તેની આપણે પૂરી વણી લઈશું. પૂરી વણાઈ જાય ત્યારબાદ આપણે એક કઢાઈમાં તેલ એડ કરી અને પૂરીને તરતા જઈશું. ફૂલ ફ્લેમ પર જ આપણે આપણી પૂરીને તરવાની છે. ફરાળી લોટ કોઈ પણ સુપર માર્કેટ અથવા તો કરિયાણાની દુકાનમાં મળી જશે, ત્યાંથી તમારે લઈ લેવો. તમે જોઈ શકો છો કેવી સરસ ફરાળી પૂરી આપણી ફૂલી ફૂલી અને તૈયાર થઈ રહી છે. પૂરી પણ આપણી તૈયાર છે. હવે આપણે આપણી ફરાળી થાળીની પ્લેટિંગ કરી લઈશું. તમે જોઈ શકો છો, આપણી ફરાળી થાળી બની અને તૈયાર છે. આ રીતે એક વખત ફરાળી થાળી જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી લાગે છે, ખાવામાં બહુ જ મજા આવે છે. તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ બીજા વિડીયો સાથે. આજ માટે આટલું જ. જય શ્રી કૃષ્ણ.